અમરેલી જિલ્લાના જાફરાબાદ પીપળી કાંઠા વિસ્તારની મહિલાઓએ પીવાના પાણી લઈ રેલી યોજી જાફરાબાદ મામલતદાર અને જાફરાબાદ નગરપાલિકામાં આવેદનપત્ર પાઠવ્યું. જાફરાબાદના પીપળી કાંઠા વિસ્તારની મહિલાઓને 15થી 20 દિવસે એક વખત પીવાના પાણી મળતું હોય છે, ત્યારે બીજા વોર્ડમાં નિયમિત પાણી મળતું હોય છે. પીપળી કાંઠા વિસ્તારની મહિલાઓને જાફરાબાદ નગરપાલિકા દ્વારા અન્યાય કરતા હોય છે, ત્યારે મહિલાઓ દ્વારા સામાકાંઠા બાપા સીતારામને લઈને જાફરાબાદ મામલતદાર અને નગરપાલિકા સુધી રેલી કાઢી નગરપાલિકા હાય હાયના સૂત્રોચ્ચાર સાથે મામલતદાર અને નગરપાલિકાના આવેદનપત્ર પાઠવ્યું. જાફરાબાદના પીપળી કાંઠા વિસ્તારની મહિલાઓએ પાણી નિયમિત મળે એ બાબતે આવેદનપત્ર પાઠવ્યું. જો પાણી નિયમિત નહીં બને તો જાફરાબાદ નગરપાલિકાનો ઘેરાવ કરશું, જરૂર પડશે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી.
આપણો શું પ્રશ્ન છે?
અમારે પ્રશ્ન એવો છે કે જાફરા હામાકાંઠા વિસ્તારમાં પાણી પૂરતું આપતા નથી નગરપાલિકા. બીજો પ્રશ્ન છે કે સફાઈ વેરો લઈ સફાઈ કામ આપતો નથી. અત્યારે રોગચાળો ચાલે છે, દવા છાંટવા કોઈ આવતું નથી. આવી આ બધા મારી પ્રશ્ન છે. અમારો પ્રશ્ન ઉકેલે કોઈ લાવતા નથી. અમે બાર બાર મીડિયામાં આવીને બાર બાર કર્યું છે, આનો પ્રશ્નનો કોઈ ઉકેલ લાવતા નથી.
અંદાજે કેટલો ટાઈમ થયો છે આપણે આ?
અમારે થાય વીસેક દિવસ આજુબાજુ છે પાણીનો પ્રશ્ન પાછો.
પાણીનો પ્રશ્ન કેટલાક વર્ષ તો છે કે મહિનાથી છે?
6 મહિનાથી પ્રશ્ન ચાલુ છે સાહેબ.
6 મહિનાથી?
હા સર.
અને સફાઈનું?
સફાઈનું 6 મહિનાથી છે, કોઈ સફાઈ વેરો તો આવતા નથી.
સફાઈ વેરો લે છે.
સફાઈ વેરો લે છે પણ સફાઈ કામ આપતા નથી.
પાણી નથી આપતા કાયમ?
નહીં સાહેબ, પાણી નથી આપતા અમને. પાણી આવે છે 20-20 દિવસે, 21 દિવસે પાણી આવે છે. પાણી આવે થોડું થોડું આવે.
અત્યારે આપ કઈ બાજુ જાવ છો?
અત્યારે જાય છે અમે મામલતદાર ઓફિસમાં આવેદનપત્ર દેવા માટે.